મારફત આઇકોનિક રોડ, એટલે આમ કૌશિકભાઈ નાનું છે, પણ એક તમને કહું, આજે ભાવનગરના અધિકારીઓ અહીંયા છે હાજર, આરસીએમના, એ સર્વે કરે છે. એણે આજે ગાંધીનગર જીયુડીએમ અને એણે કીધું કે ગુજરાતમાં આઇકોનિકની ગ્રાન્ટ બધી નગરપાલિકાને આપી છે, પણ સૌથી પહેલું કામ પૂરું કર્યું બગસરા નગરપાલિકા. એવો આઇકોનિક રોડનું લોકાર્પણ, એટલે ઓમ કે આવડો રોડ 300 મીટરનો રોડ છે, પણ અમારા બગસરા માટે આ ઘરેણું છે. તમે રાતે આવો એટલે અહીંયા 100-150 લોકો બેઠા જ હોય. આ રોડનું લોકાર્પણ ના અધ્યક્ષ અમારા રાજકીય આગેવાન મિત્ર અને અમારાથી નાના છે પણ બહુ જૂના સંબંધ એવા કૌશિકભાઈ વેકરિયા, ગુજરાત રાજ્યના મુખ્ય દંડક, એવા જ આપણા વિસ્તારનું અમરેલી જિલ્લાની સૌથી વધારે લીડમાં જીતેલા અને ખેડૂત પુત્ર જેને કહેવાય એવા લોકલાડીલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા. અને આ લોકાર્પણ કરતા અમે નગરપાલિકામાં આજે 1.5 વર્ષ કૌશિકભાઈ પૂરો થયો છે, એટલે અમે પાંચેક લોકાર્પણ કર્યા છે. અને ઈનો મુખ્ય જો કોઈનો ભાગ હોય તો જેવી કાકડિયા. આ ગઈકાલે જ 2 દિવસ પહેલા પ્રદેશ ભાજપ આખા ગુજરાતમાં જે અમારા પાર્ટીના પ્રમુખની જાહેરાત કરી અને એવું નામ કે કોઈને કલ્પના નહોતી. ભાજપ શું કરે એ આપણે પ્રમદી જોયું કે નાનો કાર્યકર હર હંમેશ પાર્ટી માટે તૂટેલો. અમે તો વર્ષોથી ભેગા છીએ, અમને ખબર છે એની આર્થિક સ્થિતિ શું છે, એ કેવું કામ કરે છે. એવો નાનો કાર્યકર જો ધારીની ખૂણામાં બેઠો છે અને એણે આ પ્રદેશ ભાજપે રાજેશભાઈ ચુડાસમાએ આવીને નામ ડિક્લેર કર્યું ત્યારે ઘણાને થોડોક આંચકો લાગ્યો હતો. એવા અતુલભાઈ કાનાણી, બગસરા અને કાયદોની વ્યવસ્થા લઈને બેઠા એવા મામદાર અને બગસરાનું ઘરેણું ભીંડી સાહેબ, અમારા ચીફ ઓફિસર હોણ સાહેબ, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, તમામ સદસ્યશ્રીઓ, આપ સૌના વડીલ, અમારા રાજકીય ગુરુ એવા રશ્મિનભાઈ ડોડિયા, શહેર ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, ધીરુભાઈ કોટડિયા, અમારા મિત્ર એવા અને બહુ મોટી મંડળી ચલાવે છે એવા અનિલભાઈ વેકરિયા, એવા જ મનોજભાઈ મહિડા, લેવા પટેલ સમાજના પ્રમુખ રમેશભાઈ, મંચસ્થ મહાનુભાવો, આ લોકાર્પણનું એ કૌશિકભાઈ હમણાં કીધું હતું. આપણે એણે જયવીએ અને મહેશભાઈએ બધાએ સીએમને લઈને ચકડી ફેરી હતી અમરેલી જિલ્લાની ખાતમુહૂર્ત ને લોકાર્પણ. આપણે બગસરામાં એક વર્ષ પહેલા ચકડી ફેરવી હતી. નદીપુરાના પુલથી લઈને હુડકો આવાસ, બગીચો અને એવા 6 આપણે ખાતમુહૂર્ત કર્યા હતા. એમાં કૌશિકભાઈ, આજ હું તમને કહીશ, તમે જે ખાતમુહૂર્ત કર્યું, તમે જેવીએ બેએ, એ કઈ એળે નથી ગયું. એમાંથી 4 કામ તો પૂરા થઈ ગયા. એટલે હજી અહીંયા બગસરામાં ખાતમુહૂર્ત ગમે કરશું, પણ આપણી ટર્મ પહેલા પૂરા કરવાની અમારી નેમ છે. આઇકોનિક રોડ એટલે ઓમ નાનું બાબત છે આ બગસરા માટે, પણ અમને આજે ગાંધીનગરથી જે આરસીએમમાંથી અધિકારીઓ આવ્યા છે એને કીધું કે તમે હવે ગ્રાન્ટ માંગશો, 1 કરોડ રૂપિયા તમને આઇકોનિકના મંજૂર થાય. એટલે અમે અત્યારે અમારો રોડ બને છે 6 કરોડના ખર્ચે, જે પટેલવાડીથી પોલીસ સ્ટેશન અમે એ આયોજનમાં મૂકી દીધું છે, પટેલવાડીથી જામકા દરવાજા સુધી. એટલે આવતા વર્ષે કૌશિકભાઈ આવા જ સમયે એ રોડનું લોકાર્પણ તમારા બધા હસ્તક રાખવાનું છે. બગસરા નગરપાલિકામાં તમામ સદસ્યો, ગામના આગેવાનો, એનો બધો બગસરામાં અમારે સારો એવો સુમેળ છે સાહેબ, એટલે અમે આ બધું કરી શકીએ છીએ. બાકી તો ગ્રાન્ટ તો સરકાર જોઈએ એટલી આપે જ છે. હમણાં હમણાં 3 કરોડ રૂપિયાની લાઇબ્રેરી અચાનક અમને આપી, એનું અમે ગઈ મિટિંગમાં ઝવેરચંદ મેઘાણી નામે આપી દીધું. એટલે આવા કામ બગસરામાં અમારે ઘણા કરવાનું વિઝન છે. હજી એક વર્ષ આ સરકાર, આ બોડીને બાકી છે કે આવતા વર્ષે 2026માં કોઈએ ભાજપના મત માગવા ન જવા પડે. લોકો એમ નમ કેમ ચલાળામાં 24માં 24, જાફરાબાદ રાજુલામાં આપ્યું, એવું આપણે બગસરામાં દાખલો 28માંથી 28 બેહે એવું આપ સૌ મિત્રો, ગામના આગેવાનો, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, તમામ કર્મચારીઓ, આ ગામ માટે જેટલું બને એટલું આપણે સારું કરવાનું છે. એટલે સૌ સાથે મળી અને આગળનો વિકાસ કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.